Welcome guys, मेरे ન્યૂ બ્લોગ में आप सभी लोग का स्वागत है। તો અત્યારે આપણે આવી ગયા છીએ સોયાબીનમાં દવા છાંટવા. આ દવામાં આપણે છે સ્ટીકર, સુપર સ્ટીકર આપણે કહેવામાં આવે છે એને. બસો ને ચાલીસ રૂપિયાના આવે સો એમએલ. રિઝલ્ટ કાંઈ ઘટે નહીં. આજે અમે મારી છીએ જો આ સોયાબીનમાં આપણે ના રેફર્ટ છોડવાને કંઈ થવા ન દે જલ્દીમાં, રાજુ સમય લગન. અને આ સુપર ટોપ ટુ અપ તેની આપણે નાખી દીધી છે. આ વીસ નાખવાની છે, આ ચાલી નાખવાની છે અને આ પાંચ નાખવાની સ્ટીકર. એટલે આપણે વરસાદના સાટા બાટા આવે તો દવા જવાની બીક ન રહે, સોઈટી રહે દવા એમાં. તો પંપ ભરવાનો બાકી છે, પંપ ભરી લે આપણે, પછી છાંટવાનું ચાલુ કરી. દવા છાંટવાનું ચાલુ કર્યું અને છાંટા ચાલુ થઈ ગયા છે. અત્યારે આપણે અહીંયા ઝીણા ઝીણા છાંટા આવે, એવું લાગે કે આ દવા નહીં છાંટવા દે જ વરસાદ. ઝીણા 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 છાંટા એવા કરે છે, ચાલુ જ છે અત્યારે ઝીણા છાંટા. દવા છાંટવાનું ચાલુ કર્યું અને છાંટા ચાલુ થઈ ગયા છે. અત્યારે આપણે અહીંયા ઝીણા ઝીણા છાંટા આવે, એવું લાગે કે આ દવા નહીં છાંટવા દે જ વરસાદ. ઝીણા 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 છાંટા એવા કરે છે, ચાલુ જ છે અત્યારે ઝીણા છાંટા. આપણે દવા છાંટવા આવ્યા હતા સોયાબીનમાં, બે પંપ છટાણા તો આ વરસાદ ચાલુ થઈ ગયો. હવે દવા છટા હે નહીં આજ આપણે, હવે દવા કાલ છાંટવી જશે. જો વરસાદ આવે, આ વરસાદના હિસાબે આપણે દવા છાંટવાનું બંધ રાખ્યું. હવે કાલ પાછી દવા છાંટવાનું ચાલુ કરશું. હજી વરસાદ વધવાનું ચાલુ જ છે, જોઈ શકો છો તમે બધા. આ કોક ભાઈ ભેંસ લઈને છત્રી લઈને જો ભેંસો કાઢે છે બાયણે વરસાદ હિસાબે. અત્યારે વરસાદ બહુ વધી ગયો છે. પાણી પાણી તો ભરાવા માંડ્યું અત્યારે આપણે.